ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે પોતાની પંચોતેર વર્ષની આયુમાં એક લાખ વૃક્ષની વાવણી સાથે તેમનો ઉછેર કરી પર્યાવરણની સાચા અર્થમાં સેવા કરી છે. મફતલાલ પુરોહિત મૂળ ધાનેરા તાલુકાના મેવાડા ગામના વતની છે. જો કે વેપાર ઉદ્યોગ માટે તેઓએ વર્ષો દક્ષિણ ગુજરાતમાં વિતાવ્યા છે, જેમાં ડાંગ જિલ્લામાં ચાલી આવતી પ્રથા, જેમાં કોઈ પરિવારના ઘરે દીકરીનો જન્મ થાય તો તે પરિવાર દસ જેટલા વૃક્ષની રોપણી કરે છે અને દીકરી લગ્ન કરવાની ઉંમર થાય એ સમયે એ જ વૃક્ષને કાપી તેનામાંથી મળતા ખર્ચનો ઉપયોગ કરી દીકરીના લગ્ન કરતા હોય છે. એટલે પર્યાવરણની સેવા પણ થાય અને દીકરીના લગ્ન વખતે કોઈ પાસે હાથ પણ લાંબો ન કરવો પડે. આ જ બાબત મફતલાલ પુરોહિતે પણ પોતાના જીવનમાં ઉતારી છેલ્લા ઘણા વર્ષોથી વૃક્ષારોપણનું સફળ કામ કરી રહ્યા છે. પોતાની પંચોતેર વર્ષની ઉંમર દરમિયાન આજ દિન સુધી એક લાખ વૃક્ષની વાવણી કરી પોતે લીધેલી ટેક પૂર્ણ કરી છે. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલું ખેતર દક્ષિણ ભારતનું નથી, પણ ડીસા તાલુકાના વિરુણા ગામનું ખેતર છે. મફતલાલ પુરોહિતે પોતાના દરેક ખેતરના સેઢા પર અલગ અલગ જાતિના વૃક્ષોનું આયોજન સાથે વાવેતર કરતા ખેતર ચારે બાજુથી હરિયાળું લાગે છે. જ્યારે ભર ઉનાળે ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થાય છે એ સમયે દરેક નાગરિકને હર્યાભર્યા લીલા વૃક્ષો અને તેનો છાંયડો યાદ આવે છે. વર્ષ દરમિયાન અનેક વૃક્ષારોપણના કાર્ય થાય છે, જે મફતલાલ પુરોહિતે લીધેલા પર્યાવરણના જતન માટેનો સંકલ્પ અહીં પૂરો થતો દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે લોકો પ્રયત્ન સ્થળ પર જતા હોય છે એ જ રીતે સ્વચ્છ હવા અને પ્રકૃતિની મજા માણવા માટે લીલાછમ વૃક્ષોના વનમાં લોકો આવી રહ્યા છે, જેમાં અલગ અલગ જાતિના દરેક વૃક્ષનું જતન મફતલાલ પુરોહિત કરી રહ્યા છે. જેમાં લાલચંદન, મોગની, સેવન, લીમડા, આંબા સહિતના વૃક્ષો ખેતરમાં લીલાછમ ઉભેલા જોવા મળી રહ્યા છે.
મારા જીવનમાં હું ડાંગ વિસ્તારમાં ઘણો ફર્યો છું અને આદિવાસી જે વનવાસી ભાઈઓ છે એ લોકો એમને તે દીકરીનો જન્મ થાય તો એક ખેતરમાં એ લોકો દસ વૃક્ષો એ દીકરીના નામે વાવે અને પછી પરણે ત્યારે એ વૃક્ષોમાંથી એનો ખર્ચ નીકળી જાય. એ ગામડાનું અર્થતંત્ર મેં જોયું છે અને મેં એ વખતે પણ સંકલ્પ કર્યો કે પર્યાવરણની આપણે સેવા કરવાની છે. એક લાખ વૃક્ષો વાવવાનો અને ઉછેરવાનો મારો સંકલ્પ હતો, એ પૂર્ણ થાય છે. મારા પોતાના ખેતરોમાં મેં અત્યારે દસ દસ હજાર ઝાડ વાવ્યા છે. એ આવીને આજે જોયું તમે બધાએ અને બધી વસ્તુ તમને પણ ખબર પડી કે આ પણ અહીંયા વૃક્ષો ઉછરે છે. એ બહુ સુંદર ઝાડ છે, મોગની છે, સેવન છે અને બધી અલગ અલગ જાતની વેરાયટીઓ છે. સત્તરસો આંબા વાવ્યા છે. તો એ બધું જોયા પછી અને આ બધું કામ કરતાં કરતાં પર્યાવરણની સેવા થાય છે, એ નિમિત્તે પરમાત્મા મને નિમિત્ત બનાવે છે અને મારો એ લક્ષ્યાંક મેં પૂર્ણ કર્યો છે. એક લાખ વૃક્ષો હું વાવી શક્યો છું, એનો મને સંતોષ.
જિલ્લાના ખેડૂતોએ પણ પોતાના ખેતરનું રક્ષણ કરતા વૃક્ષનું વાવેતર કરવું જરૂરી છે. પર્યાવરણની સેવા સાથે આર્થિક રીતે પણ વૃક્ષો વર્ષો પછી ખેડૂતોને ફાયદો કરી આપતા હોય છે. અત્યારના સમયે દરેક ખેડૂતોએ સાથે રહી પોતાના ખેતરના શેઢે એટલે કે ખેતરની સરહદ પર વૃક્ષોની વાવણી કરી આર્થિક લાભ સાથે પ્રકૃતિની સેવા પણ કરી શકાય છે.